પત્ની શા માટે પોતાના પતિને નામથી નથી બોલાવતી હિંદુ ધર્મમાં? જાણો તેનું કારણ અને તથ્ય. હિંદુ ધર્મ ધાર્મિક તથ્યોથી ભરેલો એક દેશ છે, જેમાં હજારો વર્ષોથી પરંપરાઓ અને તથ્યો ચાલ્યા આવે છે, જેનું લોકો દ્વારા ખૂબ જ આસ્થાભેર પાલન પણ કરવામાં આવે છે. પરંતુ આજના આ મોડર્ન સમયમાં આજની યુવા પેઢીને તેમાં કોઈ રસ હોતો નથી. તેના મગજમાં ધાર્મિક તથ્યો ક્યારેય બેસતા નથી. પરંતુ આજની પેઢી આપણા ધાર્મિક અને માર્મિક તથ્યોની ટીકા કરતા પણ નજર આવે છે. પરંતુ વાસ્તવિકતા જોઈએ અને જો હિન્દુ ધર્મમાં પ્રાચીન તથ્યો અને તેનું મૂલ્ય સમજી તેનું પાલન કરવામાં આવે તો જીવનમાં ક્યારેય પણ દુઃખનો સામનો કરવો પડતો નથી. હંમેશા જીવન સુખમય બને છે અને શાંતિથી પસાર થાય છે. હિન્દુ ધર્મના ધાર્મિક તથ્યો જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તેથી આપણા હિન્દુ ધર્મમાં જન્મથી લઈને મૃત્યુ સુધી અનેક પરંપરાઓ અને રીતિરિવાજોનું પાલન કરવામાં આવે છે. તેવી જ રીતે જીવનમાં લગ્નને લઈને પણ ઘણા બધા રીતિરિવાજ છે, કારણ કે લગ્નનું ધાર્મિક મહત્વ ખૂબ જ ઊંચું છે. તેમાં બે વ્યક્તિ જિંદગીભર એકબીજાનો સાથ નિભાવવાનું વચન આપે છે. તમે ઘણીવાર આપણા દાદા કે દાદી ક્યારે એકબીજાના નામથી ન બોલાવતા, તો તેની પાછળનું સાચું કારણ આજ સુધી લગભગ કોઈએ નહીં જાણ્યું હોય. પરંતુ આજે અમે તમને તેનું ધાર્મિક અને માર્મિક બંને મહત્વ જણાવશું, જે ખૂબ જ રોચક છે. આપણા હિન્દુ ધર્મ ક્યારે પણ પતિનું નામ ન લેવાની પ્રથા છે, જે આજે હવે લુપ્ત થવા લાગી છે. પરંતુ આજે પણ હજુ ગામડાઓમાં આ નિયમ ના માનવામાં આવે છે અને ગામની સ્ત્રીઓ પોતાના પતિનું નામ ક્યારે પણ નથી લેતી. આજે ઘણી સ્ત્રીઓ પોતાના પતિનું નામ બોલતી હોય છે, પરંતુ હજુ લગભગ મોટી ઉંમરની સ્ત્રીઓ ક્યારે પોતાના પતિનું નામ નથી બોલતી. મોટા ભાગની સ્ત્રીઓ એવું કહીને પોતાના પત્ની સંબોધન કરતી હોય છે કે તમારા ભાઈ, આના પિતા, તમારા જેઠ, તમારા સસરા, તમારા દિયર વગેરે. તો મિત્રો, હવે પ્રશ્ન એ ઉદ્ભવે કે સ્ત્રીઓ આવું શા માટે કરતી હશે, તેની પાછળનું રહસ્ય શું છે તે લગભગ ખૂબ જ ઓછા લોકોને જાણ હોય છે. પરંતુ આજે અમે તેના રહસ્ય વિશે જણાવશું, જેના વિશે લગભગ કોઈએ નહીં જણાવ્યું હોય. પરંતુ આજે અમે તમને જણાવશું કે શા માટે પત્ની દ્વારા પતિને નામથી ન બોલાવવાનું ધાર્મિક તથ્ય પ્રચલિત છે. આપણે બધા જ જાણીએ છીએ કે હિન્દુ ધર્મ અનુસાર સ્ત્રીને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે.
તો એક સ્ત્રી પણ હંમેશા પોતાના પતિને દેવતા જેટલું માન સન્માન આપતી હોય છે અને આ બધી બાબતો જ એક લગ્ન જીવનને સુખી અને સફળ બનાવતી હોય છે. ઘરમાં સ્ત્રી અને પુરુષ બંનેનું સન્માન થવું જરૂરી છે. પરંતુ આજની પેઢીના મોડર્ન લોકો વેદો અને પુરાણોમાં લખેલી આ વાતને સમજવા માટે તૈયાર નથી હોતા. હિન્દુ ધર્મ અનુસાર સ્ત્રી પોતાના પતિને નામ લઈને એટલા માટે નથી બોલાવી શકતી કેમ કે પ્રાચીન સમયમાં મહર્ષિ વેદવ્યાસના મુખેથી નીકળેલી દરેક વાતને પથ્થરની લકીર સમજવામાં આવતી હતી, કારણ કે તેઓ જે કંઈ પણ બોલતા તે જ હકીકત બનતી અને તેમના દ્વારા જ સ્કંદ પુરાણમાં પતિ પત્ની વચ્ચેની આ વાતનો ઉલ્લેખ તેમણે કર્યો છે. તેમાં તેમણે જણાવ્યું છે કે જે પણ પત્ની પોતાના પતિને નામ લઈને બોલાવશે તેના પતિનું આયુષ્ય ધીમે ધીમે ઓછું થતું જશે. જો કોઈ પત્ની તેના પતિનું નામ બોલે પોતાના મુખથી તો પતિનું આયુષ્ય ઓછું થવા લાગે છે. આ જ કારણ છે કે આજે પણ અમુક પત્નીઓ પોતાના પતિનું નામ લેવાથી ડરતી હોય છે. આપણા સમાજમાં હંમેશા સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે જ કામના કરતી હોય છે. એટલા માટે આજે પણ જે ઘરમાં સ્ત્રીઓ આ ધર્મનું પાલન કરે છે અને તે પ્રમાણે આચરણ કરે છે અને તેનું પરિવાર સુખેથી રહે છે. આ ઉપરાંત એક માન્યતા એવી પણ છે કે પોતાના પતિને નામથી ન બોલાવવાની પ્રથા પોતાના પતિને સન્માન આપવા ખાતર પણ શરૂ કરાયેલી હતી, કારણ કે જો કોઈ પણ સ્ત્રી પોતાના પતિને નામથી બોલાવે તેના કરતાં તેને કોઈ અન્ય રીતે પ્રેમ અને આદરથી બોલાવે તો તેમાં તેના પતિનું સન્માન જળવાઈ રહે છે. પરંતુ આજના સમયમાં સમય અને પરિસ્થિતિઓ બદલાતા સમાજમાં પણ પરિવર્તન આવ્યું છે, તેથી ધીમે ધીમે આ પ્રથા પણ બંધ થતી જાય છે અને પતિને તેના નામથી જ બોલાવવામાં આવે છે. પહેલા તો પત્નીને પણ પતિ નામથી બોલાવતા ન હતા. પહેલા પતિ તેની પત્નીને બોલવવા માટે તેની દીકરીના નામથી બોલાવતા હતા, પરંતુ હવે આ સંસ્કૃતિ લુપ્ત થવા લાગી છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? પતિને તેના નામથી બોલાવવા જોઈએ કે ન બોલાવવા જોઈએ? કોમેન્ટ કરીને અવશ્ય જણાવો.